ઇન્દ્રશીલ કાકાબા અને કલાબુધ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ કાકાબા હોસ્પિટલ દ્વારા એક વૃક્ષ એક જીવન અભિયાન અંતર્ગત હાંસોટ તાલુકાની શાળાઓમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કેડિલા ફાર્માસ્યુટિકલ સંચાલિત ઇન્દ્રશીલ કાકાબા અને કલાબુધ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ હાંસોટ CSR પ્રવૃત્તિ અંતર્ગત ગુણવત્તા યુક્ત શિક્ષણ, સ્વાસ્થ્ય, પર્યાવરણ અને ગ્રામીણ વિકાસને લગતા કાર્યો કરે છે. જેના ભાગરૂપે તારીખ 4 જુલાઈ 2024ના રોજ આરકે વકીલ સ્કૂલ ઇલાવ, આશ્રમ શાળા ઇલાવ, પ્રાથમિક શાળા સાહોલ, ધ્રુવમ સરસ્વતી વિદ્યા મંદિર સુણેવકલ્લા ખાતે વૃક્ષારોપણ શાળાના વિદ્યાર્થીઓ સાથે મળીને કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન કાકાબા હોસ્પિટલના સ્ટાફ, શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો અને શાળાના વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લઈ વૃક્ષોનું વાવેતર કર્યું. ઇન્દ્રશીલ કાકાબા અને કલાભૂત પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટનો મુખ્ય પ્રયાસ વિદ્યાર્થીને શાળામાં સ્વચ્છ પ્રાકૃતિક વાતાવરણ મળી રહે અને શિક્ષણની સાથે સાથે વૃક્ષોનું મહત્વ સમજે અને પોતાના દ્વારા રોપેલ વૃક્ષનું જતન કરે તે માટેનો છે અને વૃક્ષારોપણ કરી શાળાના વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી.